કનૈયા લાલ.
આમાં મને હાવ કહેતા હતા હો.
મને કહે ને કે સાસુ તારા કેવા છે, મને કહે ને કે સાસુ તારા કેવા છે, મને કહે ને કે સાસુ તારી કેવી છે,
મને કહે છે કે સાસુ તારી કેવા છે.
એ મારી સોભળ બેની વાત સાસુ આવી છે, મારી સોભળ મારી વાત સાસુ
આવા છે.
એ વાતે વાતે વઢતી જાય,
વાતે વાતે વળતી જાય,
એ રાડા રાડ કરતી જાય, રાડા
રાડ કરતી જાય,
એ કામે કામે કહેતી જાય,
કામે કામે કહેતી જાય,
એ બોલ બોલ કરતી જાય,
બોલ બોલ કરતી જાય,
એ મારું મગજ દુખી જાય સાસુ એવી છે,
મારું મગજ દુખી જાય સાસુ એવી છે.
છે. ઘરમાં જો કોઈ ભજવાડ થાય,
ઘરમાં જો કોઈ ભજવાડ થાય,
એનો દોષ મને અપાય,
એનો દોષ મને અપાય,
મારો ખોટો વટ ઘડાય સાસુ એવી છે,
મારો ખોટો વટ ઘડાય સાસુ એવી છે.
એ વાતે વાતે ખોટું બોલે સાસુ એવી છે,
વાતે વાતે ખોટું બોલે સાસુ એવી છે.
એ ઘરની વાતો રે છુપાવે,
ઘરની વાતો રે છુપાવે,
મને પોતાને ના માને સાસુ એવા છે,
મને પોતાને ના માને સાસુ એવા છે.
એ ઘરમાં કામ કોઈ કરે તો, ઘરમાં કામ કોઈ કરે તો આખો દાડો કામ ગણાવે,
આખો દાડો કામ ગણાવે,
મારું મગજ દુખી જાય સાસુ એવા છે,
મારું મગજ દુખી જાય સાસુ એવા છે.
એ સખી સાંભળ મારી વાત,
સખી સાંભળ મારી વાત,
કહું છું સમજણ કેરી વાત,
કહું છું સમજણ કેરી વાત,
તારું સાસુ સીધી થાય મારી સાંભળ તું વાત,
તારી સાસુ સીધા થાય સાસુ સાંભળ મારી વાત.
સસરાથી સારા રે રહેવાનું,
સસરા સારા રે રહેવાનું,
સાસુને સામે થઈ જવાનું,
સાસુ સામે થઈ જવાનું,
સાસુને સાચું કહી દેવાનું મારી સાહેલડી,
સાસુને સાચું કહી દેવાનું મારી સાહેલડી.
ખોટી ટકટક નહીં કરવાની,
ખોટી ટકટક નહીં કરવાની,
ખોટી રાડો નહીં પાડવાની,
ખોટી રાડો નહીં પાડવાની,
હવે ચૂપ થઈ રહેવાનું મારા સાસુજી,
હવે ચૂપ થઈ રહેવાનું મારા સાસુજી.
એ હવે ઘડપણ આવી જાય.
હવે ઘડપણ આવી જાય.
સેવા થશે કે ના થાય?
સેવા થશે કે ન થાય?
એવું સાનમાં સમજી જાવ.
એવું સાનમાં સમજી જાવ.
જેવું કરશો તેવું ભરશો મારા સાસુજી.
જેવું કરશો એવું ભરશો મારા સાસુજી.
મને કહે ને કે સાસુ તારા કેવા છે?
મને કહે છે કે સાસુ તારા કેવા છે?
સાસુ મારી
જય.